કેનેડાનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. અહીં એક જોબ ફેરમાં સેંકડો લોકો આવ્યા છે, જેમાંથી ઘણા ભારતીયો પણ આવ્યા છે. વાયરલ થઈ રહેલો આ વીડિયો કેનેડામાં નોકરીની કટોકટી અને વધતી બેરોજગારી તરફ લોકોનું ધ્યાન ખેંચી રહ્યો છે. આ સાથે હવે ભારતીય વિદ્યાર્થીઓની બેરોજગારી પર પણ પ્રશ્નચિહ્નો ઉભા થઈ રહ્યા છે. આ વિડીયોમાં જણાવવામાં આવ્યું છે કે ટોરોન્ટોમાં એક વિદ્યાર્થી છે અને એક મહિનાથી પાર્ટ ટાઈમ જોબ શોધી રહ્યો છે. જો કે તે સમયના ત્રીસ મિનિટ પહેલા જોબ ફેરમાં પહોંચી ગયો હતો. તેણે જોયું હતું કે પહેલેથી જ ઉમેદવારોની લાંબી કતાર હતી. તેમણે કહ્યું કે જોબ ફેરમાં સોથી વધુ વિદ્યાર્થીઓ પહેલેથી જ આવ્યા હતા. લાંબી લાઈન જોઈને આસપાસના લોકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે અહીં શું થઈ રહ્યું છે. ઇન્સ્ટાગ્રામ પર વિડીયો શેર કરતી વખતે નિશાતે લખ્યું કે મારા મિત્ર ટીમ હોર્ટન્સમાં જોબ ફેર અને સંઘર્ષ હજુ બાકી છે. આ દરમિયાન વાયરલ થઈ રહેલો આ વિડીયો કેનેડામાં નોકરીની કટોકટી અને વધતી બેરોજગારી દર્શાવે છે. આ સમય દરમિયાન અન્ય ઘણા ભારતીય વિદ્યાર્થીઓએ કહ્યું કે તેઓ પણ દેશમાં નોકરી શોધી રહ્યા હતા, પરંતુ હજુ સુધી તેમને કોઈ સફળતા મળી નથી.
पच्चीस दिन लगातार धक्के खाने के बाद भी मैं नहीं सुधरा, क्योंकि जरूरत अपनी है। हाय गाइस, मेरा नाम निशात है और मैं अब भी canada में पार्ट टाइम जॉब ढूंढ रहा हूँ। वैसे तो मैंने जॉब हंटिंग सीरीज बंद कर दी है, पर ऑफ कैमरा मैं अभी भी जॉब ढूंढ रहा हूँ। तो मुझे कहीं से पता लगा कि मेरे घर के पास वाले टिम हॉर्टन्स में जॉब फेयर लगा है, तो मैं टाइम से आधे घंटे पहले तैयार होकर निकल गया। और टोरंटो में अचानक फिर से ठंड शुरू हो गई है। जाते हुए दो डॉलर की सीवी प्रिंट करवाई। इस सीवी को मैंने अच्छी तरह अपडेट किया था ताकि जॉब मिलने के चांसेस बढ़ सके। पर जब टिम हॉर्टन्स पहुंचा तो एक लंबी लाइन मेरा वेट कर रही थी। कुछ हंड्रेड प्लस स्टूडेंट्स यहाँ ऑलरेडी आए हुए थे। इतनी लंबी लाइन देखकर आसपास के गोरे भी चौंक रहे थे कि भाई आखिर हो क्या रहा है। टिम हॉर्टन्स वालों ने हमसे हमारे स्केड्यूल के बारे में ब्रीफ लेकर और रेज्यूमे कलेक्ट करके हमें डिस्पर्स कर दिया और कहा कि तुम्हें इंटरव्यू कॉल आएगा। इसके बाद मैं चला गया एक दूसरे स्टोर पर सीवी देने। ये स्टोर घर से काफी दूर नॉर्थ यॉर्क में था। वहाँ सीवी देकर मैं आ गया वापस। और अब पता नहीं कि इन दोनों जगहों में से कहीं।
કેનેડામાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર છે. canada સરકારે પીજીડબ્લ્યુપીને લઈને મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. સ્નાતકના અભ્યાસ પછી મળતી વર્ક પરમિટ પર રોક લગાવવામાં આવી છે. એકવીસ જૂન બે હજાર ચોવીસથી આ નિયમ લાગુ થઈ ચૂક્યો છે. આ પહેલા કેનેડામાં સ્નાતક થયા બાદ કામ કરવાની મંજૂરી મળતી હતી. ટ્રુડોએ બદલેલા નિયમ બાદ વિદ્યાર્થીઓની મુસીબત વધશે. કેનેડામાં અસ્થાયી રહેનારાની સંખ્યા ઘટાડવાનો સરકારનો આ નિર્ણય છે. તો કેનેડામાં અભ્યાસ કરતા વિદેશી જે વિદ્યાર્થીઓ છે તેમના માટે આ માઠા સમાચાર સામે આવી રહ્યા છે. canada સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. પીજીડબ્લ્યુપીને લઈને મહત્વપૂર્ણ નિર્ણય કરાયા છે. સ્નાતકના અભ્યાસ પછી મળતી વર્ક પરમિટ પર રોક લગાવી દેવામાં આવી છે અને આ નવો જે નિયમ છે તે એકવીસ જૂન બે હજાર ચોવીસથી લાગુ થઈ ચૂક્યો છે.
canada ટોરન્ટોથી એનઆરઆઈ પ્રતિક ત્રિવેદી આપણી સાથે આજ વિષય પર વાત કરવા માટે જોડાઈ ગયા છે. પ્રતિકભાઈ, સ્વાગત કરીએ છીએ વીટીવીમાં આપનું. કેનેડાને લઈને ફરી એક વખત ચર્ચાઓ હવે તેજ થઈ રહી છે. જે રીતે એક વિદ્યાર્થીનો વીડિયો વાયરલ થયો તેને લઈને પણ અનેક સવાલો છે, સાથે જ સરકાર દ્વારા પણ કેટલાક નિયમોમાં જે ફેરફાર કરવામાં આવ્યા છે, સાચી શું સ્થિતિ છે આખરે પ્રતિકભાઈ?
એટલે તોરલજી, તમારા વીટીવીમાં દર્શાવવામાં આવેલો નિશાંતનો જે ટીમ હોટલ્સનો વીડિયો છે, હું એ નથી કહેતો કે એ સત્યથી દૂર છે, પણ આ સત્યની ઘણી નજીક છે, પણ એની પાછળની થોડી ફિલોસોફી પણ આપણે સમજવી પડશે.
જી હા
વીટીવીમાં દર્શાવવામાં આવેલા સમાચારમાં થોડુંક એડ ઓન હું કરું છું વિદ્યાર્થીઓ માટે કે થોડા ઘણા સમય પહેલા માર્કો મિલરે આની જાહેરાત કરી હતી કે આ દેશમાં થતી કોઈ પણ પ્રકારની ગેરરીતિઓને કે કોઈ પણ પ્રકારની તકલીફોને ઇમિગ્રેશન સાથે જોડવામાં આવે છે.
હમ
એટલે તે તમે જે હમણાં કહ્યું એ પ્રમાણે અસ્થાયી વસવાટ કરતા નાગરિકોની સંખ્યામાં કેવી રીતે ઘટાડો કરી શકાય એના માટે ન canada પરંતુ યુકે હોય, ઓસ્ટ્રેલિયા હોય, ન્યુઝીલેન્ડ હોય, એટલે બધા કોમનવેલ્થ કન્ટ્રી સાથે એની તૈયારી કરી રહ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક તમે જેમ કીધું એમ કે નવા નિયમમાં જે ગ્રેજ્યુએશન પછી વિદ્યાર્થીઓને કામ કરવા માટે વર્ક પરમિટ મળી જતી હતી, એમાં સપ્ટેમ્બર એક બે હજાર ચોવીસથી પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ એટલે પીપીપી અંતર્ગત આવતી કોલેજો જે છે એમને સીધી રીતે જે વર્ક પરમિટ માટે એલિજિબલ થઈ જતા હતા એ એલિજિબિલિટી હવે બંધ કરવામાં આવી છે. એટલે કે એવું ન કહી શકાય કે દરેક ગ્રેજ્યુએશન પછી વિદ્યાર્થીઓને વર્ક પરમિટ નહીં મળે, પરંતુ પ્રાઇવેટ કોલેજમાં કામ કરતા વિદ્યાર્થીઓ કે પ્રાઇવેટ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ હવે આ વર્ક પરમિટ માટે એલિજિબલ ન થઈ નહીં થઈ શકે. પણ સારા સમાચાર એ છે કે જો તમારો માસ્ટર્સનો કોર્સ હોય અથવા તો ડોક્ટર પીએચડી અથવા તો ડોક્ટરેટ મેડિકલ ફિલ્ડમાં જો તમારો કોર્સ હોય તો માસ્ટર્સ પછી પહેલા એક વર્ષની સામે એક વર્ષની વર્ક પરમિટ અને બે વર્ષની સામે ત્રણ વર્ષની વર્ક પરમિટ મળતી હતી. એની જગ્યાએ હવે કોઈ પણ પ્રકારના માસ્ટર્સના કોર્સમાં ત્રણ વર્ષની વર્ક પરમિટ વિદ્યાર્થીઓને મળશે. એટલે તમે જેમ કીધું એમ કે નિયમો થોડા આકરા થયા છે, સ્પાઉસલ વર્ક પરમિટ બંધ કરી છે, એટલે કે જો વિદ્યાર્થી અહીંયા ભણવા આવતા હોય અને પાછળથી એમના સ્પાઉસ જે અહીંયા ઓપન વર્ક પરમિટમાં આવી જતા હતા એમને પણ વર્ક પરમિટ હવે બંધ કરવામાં આવી છે. એટલે નિયમો ચોક્કસપણે થોડા કડક થયા છે અને તમે જેમ કીધું એમ અસ્થાયી વસવાટ કરતા નાગરિકોની સંખ્યામાં કેવી રીતે ઘટાડો કરી શકાય એ તરફ canada આગળ વધ્યું છે.
પ્રતિકભાઈ, સ્વાભાવિક સરકાર દ્વારા આ જે રીતે નિર્ણય કરવામાં આવ્યો, canada સરકારે એકવીસ જૂનથી આ નિર્ણયને લાગુ પણ કરી દીધો છે. સામાન્ય રીતે આપણે ભારતીય વિદ્યાર્થીઓની વાત કરીએ, અન્ય દેશોની આપણે વાત નથી કરી રહ્યા, પરંતુ ભારતીય વિદ્યાર્થીઓ જ્યારે પણ ત્યાં ભણવા માટે પહોંચતા હોય છે, સાથે પાર્ટ ટાઈમ જોબ કરીને આગળની તેમની ફીઝ ને બધું મેનેજ કરતા હોય છે, સાથે સાથે તેમનું જે જીવન નિર્વાહ છે તે પણ તેનાથી જ ચાલતું હોય છે. સામાન્ય રીતે આવું આપણે જોતા આવ્યા છે. શું હવે તેમને તકલીફ પડશે?
ચોક્કસપણે તમે જેમ કહ્યું એ પ્રમાણે અહીંયા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટની સંખ્યામાં એસી થી પંચ્યાસી ટકા જેટલો ઘસારો ભારતીય વિદ્યાર્થીઓનો હોય છે અને ખાસ કરીને ગુજરાત અને પંજાબ અને સાઉથ ઇન્ડિયા સાઈડ તમે કેરળની વાત કરો તો આમનું કોન્ટ્રીબ્યુશન અહીંયા ઓલવેઝ વધારે હોય છે.
હમ
આઈટીની જોબ્સ કરવા માટે આ પ્રકારના લોકો અહીંયા આવતા હોય છે અને તમે જેમ કીધું એમ કે જ્યારે વિદ્યાર્થીઓ સ્ટુડન્ટ પાથવે એક એવો છે કે જેમાં ઇઝીલી canada જે પોસ્ટ કોવિડ બે ત્રણ વર્ષનો સમય છે કે જેમાં વિદ્યાર્થીઓ માટે દરવાજા ખોલ્યા હતા અને એ દરમિયાનમાં જે વિદ્યાર્થીઓ અહીંયા ગ્રેજ્યુએશન કે ડિપ્લોમા કોર્સિસ લઈને આવ્યા એમનું જીવન નિર્વાહ ચલાવવા માટે સર્વાઈવલ જોબ એ ખૂબ જ અગત્યનો ભાગ અહીંયા ભજવી રહ્યો હતો અને જીઆઈસી એક નાની અમાઉન્ટ એમને સરકાર પણ એમના ટોટલ ફીસમાંથી આપતી હોય છે.
હમ
અને ક્યાંક ને ક્યાંક એટલા બધા વિદ્યાર્થીઓનો એક સાથે કેનેડામાં ઘસારો થવાથી કેનેડાની ઇકોનોમી આના માટે તૈયાર નહોતી. અને નિશાંતના વિડીયોમાં તમે જે બતાવ્યું એની વરવી વાસ્તવિકતા છે કે દરેક જોબ ઉપર ઓછામાં ઓછા પચીસ થી ત્રીસ લોકો ઓલવેઝ રિઝ્યુમ આપીને બેઠા હોય છે અને ક્યાંક ને ક્યાંક આ જોબ ન મળવાથી ઘરના ભાડા વધવા, ઇન્સ્યોરન્સીસ વધવા, નોકરીઓ ન મળવી અને ખાસ કરીને વિદ્યાર્થીઓનો કેનેડાથી ઇન્ડિયા તરફનો ઘસારો પણ જે છેલ્લા બે ત્રણ વર્ષમાં વધ્યો છે એ બિલકુલ આંખે ઉડીને સામે આવ્યો છે. અને એમાં ક્યાંય પણ હું સત્યથી લોકોને દૂર કરવા નથી માંગતો કે હાલનો સમય વિદ્યાર્થીઓ માટે canada આવવા માટે ચોક્કસપણે યોગ્ય નથી.
જી વચ્ચે એક એવો સમય આવ્યો હતો પ્રતિકભાઈ, જેના વિશે આપણે થોડા સમય પહેલા આ જ મંચ પરથી વાત પણ કરી હતી કે canada ઓપન હતું ભારતીયો માટે, ભારતીય વિદ્યાર્થીઓ માટે. જે રીતે નિયમો બનાવવામાં આવ્યા હતા, ઘણા બધા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કેનેડામાં પહોંચ્યા હતા, અત્યારે પહોંચી ચૂક્યા છે. હવે જે નવેસરથી આવા વિચારી રહ્યા છે તેમણે હવે આ નિયમોને આધીન વિચારવું પડશે. પરંતુ જે વિદ્યાર્થીઓ પહોંચી ગયા છે, જે ભારતીયો પહોંચી ગયા છે, શું તેમના માટે હવે થોડો મુશ્કેલ સમય છે, આકરો સમય છે?
તોરલજી, ખૂબ જ સારો પ્રશ્ન છે અને અહીંયા આવેલા વિદ્યાર્થીઓ પણ એ સમજવું પડશે કે કોઈ પણ દેશ પોતાની ઇમિગ્રેશન પોલિસીમાં ત્વરિત કે તાત્કાલિક કોઈ ચેન્જીસ નથી કરી શકતું. એ હંમેશા નવા આવનારા લોકો માટે હોય છે. જે લોકો અહીંયા આવી ચૂક્યા છે, એક એકેડેમિશિયન તરીકે કે રોજના જયારે હજારો વિદ્યાર્થીઓ સાથે અહીંયા હું સંવાદ કરું છું ત્યારે એમને એવું કહેવા માંગુ છું કે અહીંયા આગળ સ્કિલ બેઝ નોકરીઓ હંમેશા વધારે મળતી હોય છે.
હમ
એટલે અહીંયા આવેલા લોકો સતત ને સતત પોતાના સ્કિલ્સ ઉપર વર્ક કરે અથવા તો એવા નાના મોટા કોર્સિસ ચાલતા હોય છે, લાયસન્સીસ મળતા હોય છે કે જે બે મહિના ત્રણ મહિનાની મહેનત કરીને તમે સારા લાયસન્સ લઈ શકો છો અને એના આધારે એટલીસ્ટ તમને કોઈ એવી જોબ મળશે કે જ્યાં તમને એમ્પ્લોયર એ પરમનન્ટ રેઝિડન્સી એટલે સ્થાયી નાગરિકત્વ માટે તમને આગળ જતા મદદ કરશે.
હમ
તો હું એવું માનું છું કે ત્યાંથી જે એજન્ટ પ્રથા ચાલે છે કે એજન્ટો કોઈ પણ કોર્સ આપી દે છે, વિદ્યાર્થીઓ કોર્સમાં અહીં આવી જાય છે અને પછી કેનેડિયન ગવર્મેન્ટ એવું વિચારે છે કે ભાઈ અત્યારની ગ્લોબલ ઇકોનોમીને ધ્યાનમાં રાખીને આ પ્રકારની નોકરીઓની કોઈ તક નથી. તો જેવું ઓસ્ટ્રેલિયાએ પણ નિયમ લાવ્યો કે જો વિદ્યાર્થી તરીકે તમારે અહીં આવવું હોય તો નો ફર્ધર સ્ટેનું એક એફિડેવિટ સહી કરીને આપવું પડશે કે અમે વિદ્યાર્થી અવસ્થામાંથી ભણીને અમે પાછા જઈશું. એવી પરિસ્થિતિનું નિર્માણ જો ન થવા દેવું હોય તો પ્રોપર રિસર્ચ કરો, તમારી કોલેજના ફેકલ્ટી સાથે વાત કરો અને કોઈ પણ પ્રકારના સ્કિલ બેઝ સર્ટિફિકેશન તમારી પાસે કાં તો ઇન્ડિયાથી લઈને આવો. એ સમય જ્યારે canada આવવા માટેના વિઝાનો તમે રાહ જોવો છો ત્યારે એનો આમાં ઉપયોગ કરો, અથવા તો અહીંયા આવીને પણ ઘણી બધી કરિયર કન્સલ્ટન્સી પણ હોય છે જેમનો ઉપયોગ કરો અને આ બધા જો સ્કિલ બેઝ સર્ટિફિકેટ તમે એક્વાયર કરી શકો તો કેનેડામાં અત્યારે પણ, કેમ કે વર્લ્ડની લાર્જેસ્ટ ઇકોનોમી યુએસ થી એકદમ અડીને આવેલો દેશ છે અને આજે પણ જી સેવનમાં થર્ડ લાર્જેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી છે, તો મને નથી લાગતું કે canada વધુ સમય માટે આટલી ઇકોનોમિક સ્ટ્રેસમાં રહે.
હમ
લોકો માટે તક છે જ, પણ જેવી તકો આજથી ત્રણ ચાર વર્ષ પહેલા સરળતાથી મળતી હતી એવી ચોક્કસપણે અવેલેબલ નથી.
પ્રતિકભાઈ, થોડા સમય પહેલા પણ આ જ પ્રકારના વિડીયો સામે આવ્યા હતા અને કેનેડાને લઈને હવે જે ભારતીયો પહોંચ્યા છે, લાંબી કતારો છે, નોકરીઓ નથી મળી રહી, જે ભારતીયો પહોંચી ચૂક્યા છે વિદ્યાર્થીઓ તેમને અગવડ પડી રહી છે. થોડા સમય પહેલા આવેલા આ વિડીયો હવે ફરી એક વખત આ ચર્ચા થઈ રહી છે. ત્યાં સ્થાયી થવા માટેના જે નિયમો છે તેમાં પણ હવે ફેરફાર કરી દેવામાં આવ્યા છે. તો ઓવરઓલ જો ભારતીય વિદ્યાર્થીઓને લઈને જો વાત કરવામાં આવે તો તમે કીધું કે સ્કિલ બેઝ એ લોકોએ પહેલેથી પોતાનો કોર્સ પસંદ કરવો જોઈએ, એ સિવાય બીજું શું કરી શકે જેથી કરીને તેમને સરળતા રહે ત્યાં?
ચોક્કસથી, મેં જેમ અગાઉ કીધું એમ કે પહેલા જે ડિપ્લોમાના કોર્સિસ લઈને વિદ્યાર્થીઓ આવતા હતા, કેમ કે એના ક્રાઇટેરિયા બહુ સરળ હતા અને ઇઝીલી એડમિશન મળી શકતા હતા, પરંતુ હાલની પરિસ્થિતિને જોતા જો માસ્ટર્સ કોર્સ કરવા માટે વિદ્યાર્થીઓ અહીંયા આવે, જો એમનું ફોકસ માસ્ટર્સ ઉપર રાખે કે ભારતમાં રહીને બેચલર્સ એક્વાયર કરવું, પોતાની સ્કિલ થોડી પોલિશ કરવી, canada જવા માટે પોતાને તૈયાર કરવું, થોડું રિસર્ચ કરવું, ફેકલ્ટી સાથે મળવું, પણ જો માસ્ટર્સના કોર્સમાં અહીંયા આવે અથવા તો મેડિકલ ફિલ્ડને રિલેટેડ નર્સિસ છે, ડોક્ટર્સ છે, કેર ગીવર્સ છે, જેમ કે canada હમણાં એક નવો કોર્સ લોન્ચ કર્યો કે જો આપ કેર ગીવર અથવા તો પબ્લિક સપોર્ટ વર્કર હો તો કેનેડામાં લેન્ડ થતાની સાથે જ તમને પરમનન્ટ રેઝિડેન્સી મળે છે.
હમ
તો choice of selecting your course. અને બીજું કે અહીંયા આવનાર એસી ટકા લોકોનો ઓન્ટારિયો પ્રોવિન્સમાં આવવું હોય છે, કેમ કે વાતાવરણની રીતે સારું છે, અમેરિકાથી નજીક છે. જો ઓન્ટારિયો સિવાયના પ્રોવિન્સમાં પણ આપણે જવાનો પ્રયત્ન કરીએ, આપણે અગાઉ એક વખત વાત થઈ હતી કે તમે ઇમેજિન કરો કે જો દસ લાખ વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટીમાં ભણવા માટે આવે છે અને ગુજરાત યુનિવર્સિટીના એરિયામાં જ એમને રહેવું છે, ત્યાં જ જોબ કરવી છે, તો ચોક્કસ જોબ નથી મળવાની.
હમ
તો જો ઓન્ટારિયો સિવાયના પ્રોવિન્સીસ અને ટેરેટોરીઝમાં પણ પોતાના સ્કોપને થોડું શોધે તો મને એવું લાગે છે કે ઘણી વખત canada પણ આ બધી બાબતોમાં લોકોને પ્રોત્સાહિત કરે છે, મોટિવેટ કરે છે અને બીજા પ્રોવિન્સીસમાં ઇઝીલી પરમનન્ટ રેઝિડેન્સી અને જોબ પણ. મેં એવા પણ બોર્ડ્સ જોયા છે કે જે આજે પણ નાવ હાયરિંગના બોર્ડ છે, પણ ત્યાં સારા કુશળ લોકો નથી મળતા.
હમ પ્રતિકભાઈ, આ આ મુદ્દા પર પણ આપણે વાત કરી ચૂક્યા છે કે ભારતીયોમાં ખાસ કરીને વિદેશ જવાનો, વિદેશમાં ભણવાનો, વિદેશમાં સ્થાયી થવાનો એક ક્રેઝ આપણે જોઈએ છે. તેમાં પણ જ્યારે નાની નાની જગ્યાએથી મદદ લઈને, એટલે કે નાના નાના લોકો પાસેથી આની જવાની પ્રોસિજર કરાવીને જે લોકો જાય છે એ લોકોને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય છે. એના માટે ભારત સરકારે પણ કંઈક વિચારવું પડે એવું લાગી રહ્યું છે, કારણ કે વિદ્યાર્થીઓનો જવાનો પ્રવાહ તો અટકવાનો નથી, પરંતુ જો સાચા માર્ગદર્શન અને સાચી સલાહ સાથે જશે તો કદાચ સરળતા થઈ શકે છે.
તોરલજી, ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે અને હું તમને અભિનંદન વિશેષ એના માટે આપું છું, કેમ કે હું પોતે પણ અહીંયા મુહિમ ચલાવી રહ્યો છું. ભારતથી આવતા દરેક વિદ્યાર્થીઓને તમના તમારા માધ્યમથી મને સાંભળતા દરેક મા બાપને પણ મારો આ સંદેશ છે કે ભારત દેશમાં એવું કશું જ નથી કે જે કેનેડા કે અમેરિકા તમને આપી શકે અથવા તો વિશેષ એનાથી આપી શકે. અહીંયા આવ્યા પછી નેવું ટકા લોકો કદાચ ભારતમાં મળતી એમને તકો કે ભારતમાં મળતી સુવિધાઓ પ્રત્યે વધુ પડતા આભારી અને વધુ પડતા ઋણી મેં જોયા છે.
હમ
એટલે જો એકચ્યુઅલી તમારે કોઈ એવા કોર્સિસમાં, ફોર એક્ઝામ્પલ ન્યુક્લિયર મેનેજમેન્ટનો એક કોર્સ છે, ફોર એક્ઝામ્પલ સાયન્સમાં પ્યોર રિસર્ચના કોર્સિસ છે, મેડિકલ ક્ષેત્રમાં રિસર્ચના કોઈ કોર્સિસ છે, જો આવા કોર્સિસ કરવા માટે તમારે અહીંયા આવવું હોય, પ્યોર સાયન્સમાં ભણવા તમારે અહીંયા આવવું હોય કે જેમાંથી તમે તમારા દેશમાં પાછા આવીને કોઈક જગ્યાએ કોન્ટ્રીબ્યુટ કરી શકો છો, અથવા તો અહીંયા રહીને કેનેડાનું નાગરિકત્વ તમને મળવા માટે આ દેશ તમારા તત્પર હોય કે તમને કેવી રીતે કેનેડાનું નાગરિકત્વ આપીને અહીંયા પણ તમે રહી શકો અને દુનિયાના વિશ્વના વૈશ્વિક ફલક ઉપર તમે ભારત અને વિશ્વના બીજા દેશો સાથે તાલમેલ મિલાઈને યોગદાન આપી શકો, તો મને એવું લાગે છે કે અહીંયા આવવાની મેક સેન્સ બને છે. પરંતુ ખાલી એક સોશિયલ સ્ટેટસ માટે અથવા તો આજુબાજુના ત્રણ લોકો જાય છે એટલે મારે જવું ને જઈને જોવું કે ત્રીસ ચાલીસ લાખ રૂપિયા ખર્ચ્યા પછી મને ત્યાં ફાવે છે કે નહીં, અથવા તો મારા સ્ટેટસમાં કોઈ ચેન્જીસ આવે છે કે નહીં, એવું ન કરતા જો તમારા કોર્સિસની અહીંયાના ગવર્મેન્ટમાં, અહીંની ઇકોનોમિકલ સિસ્ટમમાં જો જરૂરિયાત હોય ને તમે એમાં કોન્ટ્રીબ્યુટ કરી શકતા હોય તો જ અહીં આવો.
હમ
કોઈ પણ લે ભાગવું એજન્ટ પાસેથી અથવા તો કોઈ પણ પ્રકારની કન્સલ્ટન્સી સર્વિસીસમાં જઈને વીસ પચીસ દિવસમાં તમને અહીંયા આવવા માટેના વાયદાઓ, વચનોમાં ભોળવાઈને તમે અહીંયા આવશો તો મને લાગે છે કે આર્થિક રીતે તો નુકસાન થશે જ, પરંતુ માનસિક રીતે વિદ્યાર્થીઓ એટલા પડી ભાગે છે કે ભારતની જે ઇકોસિસ્ટમ છે, ભારતનું જે ફેમિલી કલ્ચર છે, ભારતનું જે વેલ્યુ બેઝડ કલ્ચર છે, ક્યાંક ને ક્યાંક અહીંયા આવીને લોકો એ ગુમાઈ બેસે છે અને ઘણા બધા પરિવારો મેં તૂટતા જોયા છે.
જી પ્રતિકભાઈ, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. તો પ્રતિક ત્રિવેદી કે જેઓ અત્યારે હાલ કેનેડામાં સ્થાયી થયા છે અને તેઓ વાત કરી રહ્યા હતા કેનેડામાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ માટે જે નિયમોમાં ફેરફાર આવ્યો છે તેને લઈને શું થઈ શકે છે કેનેડામાં, તેના વિશે વાત કરી અને કેટલાક મહત્વપૂર્ણ સમાચારો પર કરીશું નજર બ્રેક બાદ.